અમારે ભારતીય જનતા પાર્ટી સંગઠન પર્વ 2024 અંતર્ગત આ પ્રક્રિયા હાથ ધરાઈ છે. તબક્કાવાર બૂથ પ્રમુખશ્રી, મંડળ પ્રમુખશ્રીની કાર્યવાહી પૂર્ણ થયા બાદ આજરોજ સવારે 9:30 કલાકથી બપોરના 12:30 કલાક સુધી જિલ્લા ભાજપા પ્રમુખ માટેના ફોર્મ આપવાના અને સ્વીકારવાની પ્રક્રિયા હાથ ધરાયેલ છે. પાર્ટીની સૂચના અનુસાર કાર્યવાહી કરવામાં આવે છે. અત્યાર સુધી સમગ્ર જિલ્લામાંથી કુલ 21 ફોર્મ અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ લીધેલ છે અને એની સામે 16 ફોર્મ ભરીને આવી પણ ગયા છે અને ત્યાર પછી ચકાસણીની કાર્યવાહી 12:30 વાગ્યા પછી, 1:30 વાગ્યાથી અમે શરૂ કરવાના છીએ.
સાહેબ, ખાસ કરીને પાર્ટીએ પ્રથમ
અનેરો ઉત્સાહ છે અને ચૂંટણીની પ્રક્રિયા સંપૂર્ણપણે પારદર્શક કરવામાં આવી રહી છે. એને કારણે અત્યારે ખૂબ મોટો કાર્યકર્તાઓમાં ઉત્સાહ જોવા મળે છે.